GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય ગુજરાતી, કાવ્ય ઓગણીસ, કાવ્ય દ્વિય. દ્વિય એટલે બે કાવ્યો, જે પેલા ખીલા અને બીજું કાવ્ય છે હું ચાહું છું. જે આપણને બે કાવ્યો વિશે થોડોક અભ્યાસ કરીએ તો આ પણ ત્રીસ ટકાને કારણે આપણા અભ્યાસક્રમમાં નથી, પરંતુ માંથી વ્યાકરણ અને બોર્ડના જે સૂચન મુજબ આપણને કહેવામાં આવ્યું છે કે અભ્યાસક્રમ ચલાવવાનો તો ખરી જ, પરંતુ પરીક્ષામાં એ પ્રશ્ન ન પૂછાય, પરંતુ વ્યાકરણ તો પૂછી શકાય. તો પેલું કાવ્ય છે ખીલા, પ્રિયકાંત મણિયા. કાવ્યના પ્રકાર નથી આપ્યા, પરંતુ આમ જોઈએ તો એક મુક્તક ટાઈપ નાના એવા કાવ્યથી જે એક જ પ્રસંગ અને એ એક જ વાત હોય, એક જ વર્ણન હોય, એનું સરસ રીતે જે આલેખન કરવામાં આવ્યું છે. પ્રિયકાંત મણિયાર, આમ જોઈએ તો મણિયાર કુટુંબ અમરેલી જિલ્લામાં જે વતની છે. ચુનીલાલ મણિયા એ ધોરાજીના વતની છે. એમ પ્રિયકાંત મણિયાર એ અમરેલીમાં, અને જે એમને બહુ સરસ મજાનું સાહિત્ય આપણને પ્રદાન કર્યું છે. એમાંનું આ એક કાવ્ય જે ઈસુ ખ્રિસ્તને ખીલા જડી દેવામાં આવ્યા એની વાત આપણને કરી છે, પણ અલગ રીતે કંઈક જે ખીલા બનાવનાર લુહાર છે એની વાત છે. ઉત્તમ પ્રતિકાત્મક રચના અને ઈસુ ખ્રિસ્તને ક્રોસ પર ખીલે જડી દેવાનો પ્રસંગ આ કાવ્યમાં નિરૂપાયો છે. બધા આ વાતથી આપણે પરિચિત છીએ કે ક્રોસ ઉપર ઈસુ ખ્રિસ્તને જ્યારે જડી દેવામાં આવે છે ત્યારે બાઇબલની અંદર ઘણું બધું લખાયું છે કે યહૂદીઓ અને એના વચ્ચે જે બીજા કોમ વચ્ચે જ્યારે ઘર્ષણ થાય છે ધર્મને એ ન માનનાર આવા અધર્મીઓ આ કૃત્ય કરે છે એ વાતથી આપણે પરિચિત છીએ. ત્યારે ઈસુ ખ્રિસ્તને મૃત્યુદંડ આપનાર અવિચારીઓ તે ચાલ્યા ગયા છે. જે ઈસુ ખ્રિસ્તને ક્રોસ ઉપર જડી દેવામાં આવ્યા અને પછી એ જતા રહે છે. પરંતુ ઈસુના કરુણાસભર ક્રોસ પર લોહી નીતરતા દેહને કવિ સૂર્ય અને ચંદ્રના સંદર્ભ દ્વારા અર્થસભર બનાવે છે. જે સૂર્યચંદ્રના તેજ, ચંદ્રથી શીતળતા આપે છે, સૂર્ય છે એકદમ આમ જોઈએ તો ક્રોધ, તાપ, તડકો, એ એકદમ ભયંકર લોહી લુહાણ એવી સ્થિતિ અને મોઢા ઉપર જાણે એકદમ નિખાલસ ભાવ, એ ચંદ્ર શાંતિનું પ્રતીક એ આપણને બતાવે છે. એ બે શબ્દ દ્વારા આપણને પંક્તિમાં જોશું ત્યારે ખ્યાલ આવશે. જે આ દેહને એક વૃદ્ધ એકીટશે નિહાળી રહ્યો છે. જે ખીલા ઘડનાર લુહાર છે તે વિચારી રહ્યો છે. જે વૃદ્ધ છે એ ત્યાં આવીને ઊભો રહે છે ક્રોસ પાસે અને એકીટશે એક મટકું માર્યા વગર એ જોઈ રહ્યો છે અને જે લુહાર છે એમને ખીલા બનાવ્યા હતા. એ ખીલા તૈયાર કરનાર લુહાર ત્યાં ઊભો છે અને વિચાર કરી રહ્યો છે કે આ પ્રાણઘાતક ખીલા તો મેં ઘડેલા, આ ખીલાને મેં બનાવ્યા ત્યારે એ પ્રાણઘાત થશે એવું મેં નહોતું વિચાર્યું. આમ તો જોઈએ તો જે સર્જન કરનાર છે, કોઈ પણ નવી વસ્તુ બનાવી સારા ઉપયોગ માટે જ બનાવતા હોય, પણ એ વસ્તુનો ઉપયોગ દુરુપયોગ પણ કરે ઘણા બધા. એ ઘણી બધી એવી વસ્તુ છે એટલે જેનું સર્જન થયું છે એ સારા માટે જ થયું હોય, વિનાશક માટે ના થયું હોય. એટલે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરે છે એ ઉપયોગમાં આવે એ તો જ એનું સર્જન થતું હોય છે. જ્યારે આ ખીલા ઘડ્યા ત્યારે મકાન બનાવવા માટે એ ખીલાનું સર્જન કર્યું હતું, પણ એનો સદુપયોગને બદલે દુરુપયોગ અહીંયા એને જોવા મળે છે. પરંતુ એને એમ થાય છે કે મેં આ પ્રાણઘાતક ખીલા તો મેં ઘડેલા, શું મેં આના માટે ખીલા ઘડ્યા હતા? સર્જન કરનાર પ્રત્યેક હાથ હંમેશા પવિત્ર જ હોય છે અને કારણ કે સર્જન સાથે સદુપયોગની ભાવનાથી જ એનું ઘડતર થતું હોય છે.
પરંતુ તેનો દુરુપયોગ થાય તો એના સપના ભાંગી જતા હોય છે. કાવ્યમાં વપરાયેલા બે શબ્દો ઘડિયા છે અને જડિયા. ઘડિયા અને જડિયા. ઘડિયા એટલે બનાવ્યા, જડિયા એટલે ખીલા લગાવી દીધા, જડી દેવામાં આવ્યા. તે કર્મ એના પરિણામની પ્રક્રિયાનો નિર્દેશ કરાયો છે. ક્યારેક સર્જનનું ક્યારેક સર્જક સર્જનનો વિનાશરૂપ જોવા મળે છે ત્યારે સર્જક છે એ પીડાગ્રસ્ત બની જતો હોય છે. તો ભગવાનને પણ આવું છે, જે માણસ બનાવ્યા છે સારું સર્જન કરવા માટે, જે ભગવાન આ સૃષ્ટિની સર્જન કર્યું છે, જે રચના કરી છે, સારા માટે કરી છે, પરંતુ આપણે જોઈએ છીએ કે સૃષ્ટિનો વિનાશ કરનાર એ પણ ઘણા બધા હોય. ફૂલ, છોડ, ઝાડ બધું સર્જન કર્યું ભગવાને, પણ તોડનારા ઘણા બધા હોય છે. સારા વ્યક્તિ એ આ સમાજમાં મૂક્યા છે, બધા સારા જ હોય, પરંતુ એના કર્મ જ્યારે દુરુપયોગ કરે છે, પોતાના કર્મોથી એ જ્યારે નુકસાન પહોંચાડે છે, ત્યારે ભગવાનને, સર્જનને, સર્જકને પણ એ દુઃખ થતું હોય કે મેં આટલા માટે. ક્યારેક મા બાપે પોતાના બાળકને જે જન્મ આપે છે એ સારા માટે કે ભવિષ્યમાં એમની સેવા કરશે અને સારા સર્જન માટે એમનું સર્જન કર્યું હોય, પરંતુ એ ગુંડો કે દુશ્મન શત્રુ બને છે ત્યારે ખૂબ જ દુઃખ થતું હોય માતા પિતાને, એમ ભગવાનને પણ દુઃખ થતું હોય છે. તો હવે જોઈએ કવિના શબ્દોમાં આ કાવ્ય સરસ મજાનો એવો નાનો એવો પ્રસંગ કે જે ખીલા લુહારે પોતાના સારા માટે બનાવેલા, ઘર બનાવવા માટે બનાવેલા, પરંતુ એ ખીલા જે ઈસુ ખ્રિસ્તના ક્રોસ સાથે ચડાય છે ત્યારે લુહારને દુઃખ થાય છે. એ વાત આપણને ચાર પાંચ પંક્તિમાં અહીંયા સરસ સમજાવી છે કે મેદની વિખરાઈને આ વૃદ્ધ જેની કાય. ઘણા બધા લોકો ભેગા થયા હતા, ક્રોસ ઉપર એ ચડવા ચડી દેવામાં આવ્યા ઈસુ ખ્રિસ્તને. આખી મેદની એટલે કે માનવ મેરામણ આખો જતો રહ્યો અને વિખરાઈ ગયો એટલે કે જતા રહ્યા. પછી એક વૃદ્ધ ત્યાં ઊભો છે, મોટી ઉંમરનો એ આ એક વૃદ્ધ જેની કાય, કાય એટલે શરીર, વૃદ્ધ જેનું શરીર છે એવો એક વ્યક્તિ ત્યાં ઊભો છે. તે લોહાર આવી કાષ્ઠના એ ક્રોસ પાસે. આ વૃદ્ધ જે છે એ લોહાર છે અને એક જે કાષ્ઠ એટલે કે લાકડાનો જે ક્રોસ કરેલો છે, જે એ ક્રોસ ઉપર ત્યાં ત્યાં આવીને તે ક્રોસ પાસે આવીને ઊભા રહે છે. હવે લેખક કવિએ આપણને કૌંસમાં મૂક્યું છે કે જે થકી નીતરી રહ્યું રે રક્ત એવું શુદ્ધ જાણે સૂર્યનું, ને લોચને વિલાસે વળી તો ચંદ્રનું માધુર્ય શું? કૌંસમાં આપ્યું છે આપણને સમજાવવા માટે. ત્યાં ઊભો છે લુહાર અને ઈસુ ખ્રિસ્ત ભગવાનના ચહેરા ઉપર જુએ છે તો ચંદ્રનું માધુર્ય દેખાય છે અને આખા શરીર ઉપર જાણે કે સૂર્યનું જે લોચન વિલાસે આમ ક્યારેય ફૂલી ન શકે આમ લોહી નીતરતો એમનો દેહ લટકી રહ્યો છે, એટલે કે એમાં જડી દેવામાં આવ્યો છે. જે થકી નીતરી રહ્યું છે રક્ત એવું, આખું શરીર એ રક્તથી નીતરી રહ્યું છે. શુદ્ધ જાણે સૂર્યનું ને લોચને વિલાસે વળી, આખું જે ચહેરો છે લોહીથી નીતરતો એ જુએ છે અને પાછા વળી ચંદ્રનું માધુર્ય શું? ચંદ્રનું જે તેજ, પ્રકાશ, શીતળતા, શુદ્ધતા, શાંતિનું પ્રતીક એ ચંદ્ર છે અને એવું માધુર્ય જાણે ચંદ્રમાંથી નીતરતું ઈસુ ખ્રિસ્તના ભગવાનના મુખ ઉપરથી નીતરતું હોય ચંદ્ર જેવું માધુર્ય એ બતાવ્યું છે. જય જુએ શું એક શ્વાસે, વૃદ્ધ છે એક શ્વાસે એકી ટસે એ આ ઈસુ ખ્રિસ્ત ભગવાનને જડી દેવામાં આવ્યા છે એને એ જોઈ રહ્યો છે. મેં મકાનો બાંધવાને જે ઘડિયા, આ ખીલા છે એ મકાન બાંધવા માટે મેં બનાવ્યા હતા, રેતે ખીલા તો અહીં ચડાયા, ઘડિયા અને ચડિયા એ આ ખીલા ઈસુ ખ્રિસ્ત ભગવાનના શરીરમાં એ જડી દેવામાં આવ્યા, લગાવી દેવામાં આવ્યા, લાકડા સાથે એમને જડી દીધા. એટલે એ વૃદ્ધને જે લુહારને દુઃખ થાય છે કે મેં આટલા માટે બનાવેલા હતા કે ના, એ ખીલા મેં મકાન બાંધવા માટે, પણ જેનું સર્જન કરનાર છે એ સારા હેતુથી જ એનું સર્જન કરતો હોય છે, પણ એનો દુરુપયોગ કરનાર બીજા વ્યક્તિઓ. જો એમને એ ખીલા કહીને આપ્યા હોત તો કદાચ એમને દુઃખ છે એ ન થાત, પરંતુ આ ખીલા એમના મકાન બાંધવા માટે બનાવેલા અને ભગવાનના શરીરમાં જ્યારે ખીલા લાગે ત્યારે સર્જકને પણ દુઃખ થતું હોય, સર્જન કરનારને દુઃખ થતું હોય. એમ ભગવાન આપણું જે સૃષ્ટિનું સર્જન કર્યું છે સારા હેતુથી કર્યું છે, બધાને સારા હેતુથી જ મોકલે છે. પરંતુ જ્યારે આપણે એનો વિનાશ કરીએ છીએ ત્યારે ભગવાન પણ એ ક્રોધિત થાય છે. આમ તો ભગવાન પણ આપણને એનું ફળ આપતા હોય છે. સારું કરો તો સારું ફળ, ખરાબ કરો તો ખરાબ ફળ મળતું જ હોય છે. માટે સર્જન કરનાર એ સારા હેતુથી જ સર્જન કરે છે, પરંતુ વ્યક્તિ એનો વિનાશ કરે છે એટલે સર્જકને ખૂબ જ દુઃખ થતું હોય. એમ લુહારને ખૂબ જ દુઃખ અનુભવે છે. નાનો એવો પ્રસંગ પણ ઘણું બધું આપણને કહી જાય છે અને જે લુહારને ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ ભગવાન કહે છે કે તેં આ કામ સારા માટે કર્યું હતું, તું દુઃખી ન થા. એ કરનાર જે ચડનાર છે એને એની સજા મળશે જ. એટલે આ રીતે આપણને સરસ એવો નાનો એવો પ્રસંગ, કિલ્લા ચડીને જે દ્રશ્ય વૃદ્ધ જુએ છે એટલો જ પ્રસંગ, અને એના મનમાં વિચાર આવે છે કે મેં મકાન બાંધવાની જે ઘડિયા એટલે કે આ બનાવેલા, ઘડવું એટલે એ લુહારે ટીપી ટીપીને એ ખીલા બનાવેલા કે મકાન બાંધવા માટે, અને તે ખીલા અહીં ચડાઈ ગયા. સરસ મજાનું એક કાવ્ય, નાનો પ્રસંગ જીવનમાં પણ આપણને ઉપયોગી બને કે ભગવાને જે સર્જન કર્યું છે એનો નાશ નહીં કરીએ. જે ભગવાને નિયમો બતાવ્યા છે સારા માટે બતાવ્યા છે. સૃષ્ટિનું જે સર્જન કર્યું છે સારા માટે જ કર્યું છે, એનો વિનાશ ક્યારેય નહીં કરીએ. એવા વિચારોથી આ કાવ્યનો ઉપદેશ આપણે લેશું અને જીવનમાં ઉતારીશું કે નાની નાની બાબતોનું પણ ધ્યાન રાખીએ છું કે આપણે વિનાશ નહીં કરીએ. એવું જ સરસ મજાનું બીજું કાવ્ય છે હું ચાહું છું, જે એ ત્રિભુવન લુહાર એટલે કે સુંદરમ, ત્રિભુવનદાસ, જે ત્રિભુવન પુરુષોત્તમદાસ લુહાર છે, જેનું ઉપનામ છે સુંદરમ. સુંદરમના કાવ્ય તો જિંદગીમાં આપણે કોઈ દિવસ ભૂલી શકીએ એમ નથી. સુંદરમે જે કાવ્યો આપણને આપ્યા છે એ ઉત્તમ પ્રકારના જ કાવ્યો આપ્યા છે. બહુ સરસ મજાના કાવ્યો સુંદરમે આપણને આપ્યા છે, એટલે બીજા પણ કાવ્યો એમના વાંચવા જેવા છે. આવા મહાન સર્જકો જ્યારે આપણા ગુજરાતી સાહિત્યમાં આવ્યા છે ત્યારે એમના વખાણ તો આપણે કરી શકીએ નહીં કે આપણી પાસે શબ્દ ખૂટે એટલા સરસ મજાનું સુંદરમે આપણને પ્રદાન કર્યું છે. એમાંનું એક નાનું એવું ત્રણ પંક્તિનું એક મુક્તક, આમ તો પ્રકાર નથી પરંતુ આપણે એને મુક્તક કહી શકીએ કે જીવનમાં આવો કોઈ વિચાર આવે ત્યારે આવા મુક્તકો, નાના કાવ્યો લખજો. મુક્તક એટલે મોતી, જે મોતીની કિંમત આંકી ન શકાય કોઈ દિવસ. એ તો બજારની અંદર જાય પછી આપણને સાચી કિંમત તો મોતીની જાણી જ નથી શકતા કે એક રૂપિયાના આપણને સો બસો જે આમ એટલા બધા ઝીણા ઝીણા મોતી આપી દે અને એ નાના એવા મોતીની કિંમત લાખો રૂપિયા પણ હોઈ શકે અને એને પારખનારા હોવા જોઈએ. એટલે મુક્તકની કોઈ કિંમત આંકી શકતું નથી. એટલે જીવનમાં જ્યારે પણ આવા કાવ્યો હવે ત્યારે આપણને જે સમજાય તો અદ્ભુત આપણને એમાંથી ફળ મળતું હોય છે. ન સમજાય તો એ પથરું છે જેની કિંમત હવે એવા મોતીને કંઈ લાખ રૂપિયા દઈ દેવાય, એક મગના દાણા જેવડો એ હીરો છે કે મોતી છે તો એના કંઈ લાખો રૂપિયા ન આપી દેવાય. હવે એવા તો અહીં કેટલાય રખડતા તો એની કિંમત ન થાય. તો એમ આ શબ્દની કિંમત પણ એવી હોય છે. તો સરસ મજાના ત્રણ પંક્તિની અંદર આપણને સુંદરમે એવું સરસ મજાનું નાનું એવું કાવ્ય આપ્યું છે કે હું ચાહું છું સુંદર ચીજ સૃષ્ટિની. હંમેશાને માટે સારી સારી વસ્તુ, જે આ સૃષ્ટિનું સર્જન થયું છે એમાં સારી વસ્તુ જ આપણને ગમે, એ તો સ્વાભાવિક છે, બધાને સારી વસ્તુ જ એ ગમતી હોય છે. કોઈને નબળી ખરાબ એવી વસ્તુ ઓછી ગમે, પરંતુ સારી વસ્તુ તો ગમે ને, બધાને ગમે. એટલે હું ચાહું છું, હું જેને પ્રેમ કરું છું એ સુંદર ચીજ વસ્તુ જે આ સૃષ્ટિનું સર્જન, સારા ફૂલો હોય, સરસ સુગંધ આવતી હોય, કોઈ નદી હોય, પર્વત હોય, પહાડ હોય, કોઈ વ્યક્તિ, અહીંયા વ્યક્તિ માટે કીધું છે કે સારા માણસો જે સુંદર હોય, દેખાવડા હોય, રૂપાળા હોય, કે આમ બધી જ રીતે સારી રીતે એ હોય એ તો બધાને ગમે, હમ એને બધા પ્રેમ કરે, બરાબર. એ સુંદર ચીજ વસ્તુ જે સૃષ્ટિની અંદર સર્જન થયું છે એને તો બધા જ ચાહે છે, પરંતુ એક બીજી પંક્તિની અંદર એમને કીધું ને જે અસુંદર રહી તે સર્વને મૂકું કરી સુંદર ચાહી ચાહી.
આ અગત્યનું છે. સુંદર વસ્તુને તો બધા અપનાવે, બધા પ્રેમ કરે, બધાને ગમે, પરંતુ જે અસુંદર છે એને એ સુંદર કરીને પોતાના જીવનમાં ઉતારવાની છે, અપનાવવાની છે. બહુ અઘરી વસ્તુ છે. ત્યારે જે અસુંદર છે, થોડીક નબળી છે દેખાવમાં, એ થોડીક બીજા કરતાં એ સૃષ્ટિના સર્જનની જે રચના છે એ પર્વત હોય, પહાડ હોય, વગડો હોય, પણ એને પણ સુંદર ગણીને હું ચાહું છું. એ એમને કીધું કે ને જે અસુંદર રહી તે સર્વને, જેટલી વસ્તુ જે કદરૂપી છે, જે આપણને ગમે એવી નથી, તડકો ન ગમે ઉનાળાનો, તો ઠંડી આવે તો વળી એમ થાય કે ઠંડી નથી ગમતી, વરસાદ આવે તો કાદવ કીચડ થાય, પણ જે ભગવાને ત્રણ ઋતુ બનાવી, પાણી હોય તો એ આપણને બહુ ન ગમે, અને વગડો હોય, રણ હોય તો એ ન ગમે, પાણી ત્યાં ન હોય તો શું ગમે? જે ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું છે એવી અપ્રિય જે વસ્તુ છે, માનવમાં પણ એવું જે મનુષ્ય જે અસુંદર છે, સુંદર નથી, એને સર્વને એ સુંદર બનાવીને ચાહી ચાહ, એટલે કે એને જ હું પ્રેમ કરું છું, એ વસ્તુ બતાવી કે જે અસુંદર છે એને હું કાયમ માટે અપનાવીશ અને એને હું પ્રેમ કરીશ, એવું સુંદરમે રસ કીધું. સુંદર વસ્તુ તો બધાને ગમે, પણ અસુંદર છે, જે કદરૂપી છે, જે ગમે નહીં એવું છે, એને સુંદર બનાવી અને જીવનમાં આગળ વધીશ, એ વાત આપણને સરસ મજાની કીધી છે. માટે જે જીવનમાં ઘણું બધું આપણે જોઈએ છીએ, વ્યક્તિઓમાં પણ આપણે જોઈએ છીએ કે જે અસુંદર કે આમ કચોડા જોઈએ છીએ આપણે ઘણી વખત, નાના મોટા, ઊંચા નીચા, કાળા ધોળા ગોળા, જ્ઞાની અજ્ઞાની, જે ઘણા બધા એવા દાંપત્ય જીવનની અંદર આવી ઊંચ નીચ થોડોક તફાવત હોય છે, તો એને પણ અસુંદર વસ્તુને પણ સુંદર બનાવીને હું મારું જીવન આગળ વધારીશ. એટલે જે આપણને કીધું છે કે જે સર્જન કર્યું છે ભગવાને, એ કંઈક સારા નરસાનું ધ્યાન રાખીને કર્યું છે, તો જે જીવનનું સૌંદર્ય છે એને હંમેશાને માટે આપણે જાળવી રાખીશું. એ જે સર્જન છે અસુંદર ભલે હોય પણ એમાં પણ મજા આવે.
એટલે બધી વસ્તુ ભગવાને સર્જન કર્યું છે, સારા માટે જ કર્યું છે. એટલે કવિએ જે સૃષ્ટિ સર્વ અસુંદર ચીજ વસ્તુને જે ચાહી ચાહીને સુંદર કરી મૂકવાની જે તમન્ના સેવે છે, એ કવિ રાગ દ્વેષ હોય, ઉચ્ચ નીચ ઉચ્ચ નીચ હોય કે સુંદર અસુંદર વગેરે દ્વંદ્વોથી જાણે સ્વમુક્તિનો ઘંટનાદ કર્યો છે કે હું એવી વસ્તુને અપનાવીને રહીશ. એ વસ્તુ આપણને અહીંયા બતાવી છે. નાના એવા બે કાવ્યો દ્વારા આપણને સરસ મજાનું જીવનમાં ઉપયોગી થાય એવી બાબતો આપી છે. હવે પછી વીસમો પાઠ છે આપણા અભ્યાસક્રમમાં છે, સ્ટેચ્યુ રમવાની મજા. જે સરસ મજાનો પાઠમાં આપણને જે હરિયો છે એની વાત કરી છે, ભરવાડ છે અને એનો છોકરો છે, કાયમ ભગવાન સાથે સ્ટેચ્યુ બાંધવાની એક એવા નિબંધ દ્વારા આપણને ઘણી બધી સરસ મજાની વાત કરી છે. ત્યાર પછીના પાંચે ચાર પાંચ પાઠ છે, કાવ્યો છે બે, એ બધું સરસ મજાનું આપણને ગમે એવું એવા સરસ મજાના વેદ ત્રણેય પાઠો અને કાવ્ય આપણને બતાવ્યા છે. આપણા અભ્યાસક્રમમાં છે, એ આપણે ભણીશું.